ખોલી રાખો.
હા સર.
બોલો સાહેબ, વકીલ છું. પછી નહીં, વકીલ કેવી રીતે પછી? એડવોકેટ ને રોકો છો?
વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ? વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે?
એડવોકેટ ને કેમ રોકો છો?
ભાઈ, વકીલ સાહેબ, વકીલને તો જવા દો. બોલો. ભાઈ, વકીલોને કેમ? ભાઈ, કોણ છે? વકીલ વગર કેવી રીતે થશે?
વકીલ તો અંદર છે.
કોણ છે? અમારા વકીલ તો જોશે ને.
કોણ છે વકીલ?
આ ગોપાલભાઈ ઇટાલિયા છે. હા.
બીજા કોઈ વકીલને વકીલનામું એ આપવાના છે.
ના, તો વકીલનામું એ આપવાના છે. હા, તો વકીલને તો મોકલો અમે. હા.
એડવોકેટ ને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો? એડવોકેટ ને કેવી રીતે?
હા, તો એ જ જવાનું.
કોણ જવાનું? એડવોકેટ ને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકો?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે
એડવોકેટ ને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો છો કે ભાજપનું? તો એક મિનિટ.
આ તો કાયદો એવું કહે છે સાહેબ.
એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો છો? હે?
તમે રોકી જ રહ્યા છો ને અમને. અંદર પૂછી લે છે, અંદર પૂછી લે છે.
વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
અરે, એ બાજુ ક્યાં જાઓ છો?
ભાઈ,
આ ગેટ ખોલાવડાવો, આ ગેટ ખોલાવડાવો. એ બાજુ ક્યાં જાઓ છો?
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
અને મીડિયા, બધા મીડિયા મિત્રો આવશે.
એડવોકેટને કેમ રોકો છો? હું વકીલ છું. વકીલને
ભાઈ, ખોલો, ખોલો, દરવાજો ખોલો, દરવાજો ખોલો.
વકીલ કોર્ટમાં નહીં જાય.
ખોલો, ખોલો.
અરે, આઈ ગયા વકીલ.
વકીલ કોણ છે એ તમે નક્કી કરશો?
કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે એ કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ, ચાલો, મીડિયા મિત્રો બધા અંદર, તમારે બી ખોલો.
વકીલને અદાલતમાં જતા રોકો છો તમે.
ખાનગી વાતો બંધ કરો.
એટલે તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો, તમને એવી સત્તા આપેલી છે? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું?
ભાઈ, ગજબનું આ લોકશાહી છે કે કઈ બીજું?
તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
તમે અમને પૂછો ને અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ એ જે હોય, તમે નક્કી કરશો.
વકીલને કેવી રીતે રોકી શકો?
તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે? તમે નક્કી કરશો? તમે નક્કી કરશો? એમ નહીં, એટલે વકીલ કોર્ટમાં જાય કે નહીં તમે નક્કી કરો.
ભાઈ, આ કોર્ટના દરવાજા ખોલો. કોર્ટના સાહેબ, કોર્ટના દરવાજા ખોલો, આ દરવાજા ખોલો.
હાલો,
સામાન્ય માણસો અંદર જવા દો. અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર. સામાન્ય લોકોને જવા દો અંદર. ચાલો, બધાને જવા દો અંદર.
અદાલતમાં જતા રોકશો?
કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે કે?
ન્યાય ક્યાંથી મેળવવો મારે?
અમે પ્રતિનિધિ છે, અમને જવા માટે છૂટ આપો.
હંતાશો નહીં સાહેબ, બાબા જાઓ.
સાહેબ ખોલો.
તમે
નહીં, તમે ખોલાવો. તમે બંધ કરાવ્યું છે, તમે બંધ કરાવ્યું છે. ખોલાવો, અંદર ખોલાવો અને બધા મીડિયા મિત્રોને અને બધા લોકોને જવા દો.
અરે જજ સાહેબને થોડું પૂછવાનું છે.
જજ સાહેબને થોડી ખબર હોય છે કોણ વકીલ છે કોણ નહીં.
કોર્ટ ઓપન અદાલત છે, ઓપન કોર્ટ છે. જજ સાહેબને થોડું પૂછવાનું છે કયો વકીલ આવશે ને કયો નહીં આવે એમ. એટલે જજને પૂછવાનું વકીલે.
કોની જોડે વાત કરો તમે? જજ જોડે વાત કરો છો?
સાહેબ ખોલાવો, ખોલાવો, પછી ફોન કરો. ગેટ ખોલાવો, ગેટ ખોલાવો. આવો.
એટલે આટલી હદે દાદાગીરી, હા ઉભા રહો, આટલી હદે દાદાગીરી. ભાજપની સરકારમાં તમે વકીલને અદાલતની અંદર નહીં જવા દો, પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો, અદાલતમાં નહીં આવવા દો, જવાનું ક્યાં અમારે? તમે ગેટ ખોલો, હાલો હું જાઉં અંદર, મારે કામ છે.
ભાઈ, કોર્ટનો ગેટ ખોલાવો. કોર્ટ પબ્લિકની છે, ભાજપની નથી.
કોર્ટ નથી, ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો. લોકોને જવા દો, લોકોને જવા દો અંદર.
તમે કાલે પણ અમને ગૂંચવતા હતા ને આજે પણ અમને ગૂંચવી રહ્યા છો. તમે આ ગેટ ખોલો.
નહીં, તમે ગેટ ખોલાવો. ચાલો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો સાહેબ, ગેટ ખોલો, ગેટ ખોલો.
હાલો ગેટ ખોલો, હાલો હાલો હાલો, ખોલો ખોલો. ગઢવી સાહેબ,
સાહેબ, સાહેબ, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટા ખોટા ફોન ઉપર વાત ન કરો. આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો. તમે કોર્ટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, અત્યારે ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો,
તમારે કોઈને પૂછવાનું? સાહેબ એક મિનિટ સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ,
ગેટ કેમ બંધ કર્યો? ગેટ
ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
ગઢવી સાહેબ સાંભળો, કોર્ટમાં કોઈને પૂછી
કોર્ટ ભાજપની નથી. કોર્ટ તમે, અમે એ જ કહીએ છીએ કે પતાવો જલ્દી, કોર્ટ ખોલાવો, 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 ખોલાવો.
કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે? કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની? એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી.
થોડાક આ બાજુ આવી જજો કે પેલો
તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો.
આ એના ત્રાસવાદીઓ
એમ બંધ કરી રાખ્યો છે.
ભાઈ સાહેબ, તમે હા પણ ફોન કેવી રીતે ચાલુ રાખો? ફોન હા, તો ખોલાવો ને. આવી રીતે થોડું ચાલે? ખોલાવો ભાઈ, ખોલાવો. પબ્લિક ને અંદર નહીં જાય તો કોર્ટમાં નહીં જાય પબ્લિક. ભાજપની કોર્ટ છે આ?
એવું લાગે છે તમે આટલો બધો બંદોબસ્ત મૂકી દીધો છે.
હાલો, ખોલો ખોલો, હાલો હાલો, ખોલો, હાલો હાલો
ચલો સાહેબ, તમે ખોલો. જો તમે ના ખોલો તો અમે ખોલીએ પછી. આ વકીલ સાહેબને તો જવા દો.
હાલો, એક જ.
લાવો. નહીં, એડવોકેટ ને યાર આસિસ્ટન્ટો 10 હોય. અરે એમ હોય યાર, કેવી વાત કરો છો? અરે 10 આસિસ્ટન્ટ હોય યાર, કેવી વાત કરો? એમ થોડું હાલે. ના ના, અંદર જશે. અરે
હા, એક જ ગાડી, એક જ ગાડી, એક જ ગાડી. એમાં ક્યાં ના એમાં હું સંમત છું.
ઓલી બાજુ જાઓ, ઓલી બાજુ જાઓ.
અરે પણ એક જ ગાડી, મારી ગાડી તો જાય. હા, તો આસિસ્ટન્ટ આવે છે.
ત્રણ ચાર આસિસ્ટન્ટ.
હા, હોય જ ને.
તમે સાહેબ હવે એટલું બધું ન કરો, તમે કાયદાની ભરો
હવે તમે બધી વસ્તુની ન કરો તમે.
કાયદાની શરમ ભરી છે એટલે તમે વકીલ તરીકે જવા દઈએ છે તમને.
એટલે અહેસાન નથી, એ અહેસાન નથી.
ના, એટલે કાયદાની શરમ, તમારો એહસાન નથી, કાયદાની શરમ છે.
અદાલતમાં કોઈ પણ માણસ ક્યારેય પણ જઈ શકે.
તમે કહો છો ને કાયદાની શરમ. હા, પણ અમે ક્યાં ના પાડીએ છીએ?
અદાલત એ ખુલ્લી અદાલત કહેવાય, ઓપન કોર્ટ.
અમે તમને ક્યાં ના પાડીએ છીએ?
તો.